પ્રેમ એટલો બધો વધી ગયો લાડ એટલો બધો વધી ગયો કે છોકરો ગમે બોલી લે ભલે બોલતો એકનો એક દીકરો લાડ વધતા વધતા છોકરો પ્રાથમિક માંથી હાઈસ્કૂલ માં ગયો હાઈસ્કૂલ માંથી જયારે એને નાસિક ની કોલેજ માં મૂકવામાં આવ્યો છોકરાની કેમ કેવાય કે સર કોઈ વસ્તુ ની ખામી નથી રહેવા દેતા કરોડપતિ ના દીકરા જેમ ભણે એટલી સુવિધામાં એના દીકરા ભણાવે છે એક વાર બાય એટલું કહે છે ધણીને ખાબડું કા બે ત્રણ મહિના થઈ ગયા હમણાં રાજુ ને તમે મળવા નથી ગયા સ્કૂલે તો એક કામ કરો ને કોલેજ મળવા જાવ તો થોડાક પૈસા આપણે ભેગા થઈ ગયા પૈસા દેતા આવો અને મારા દીકરા ને હલવો બો ભાવે છો હલવો બનાવી દઉં ત્રાંબાનો ડબરો ભર્યો

અહીંયા મારા મિત્ર નું એમ કઉ છું કે હું એક જમીનદાર નો દીકરો છું એટલે મિત્રો બન્યા કોઈ મને પૂછશે કે આ કોણ છે તો મારે ન છૂટકે કેવું પડશે મારા બાપ ભાંગી ગયો બાપ નું મૃત્યુ થઈ ગયું એમ કે બેટા શું બોલે હા પિતાજી આ તારી બાઈ હલવો લેતા જાઓ પાછો રાખી ગયો કુતરાને પૈસા કેટલા લાવ્યા લાવો

માં રોય રોઈ ત્રાંબાના પતરા જેવી આખ્યું કરે કેમ હવે મળવા જાતા એમાં એવું છે આપણો દીકરો એટલું બધું ભણે છે ને બંધી હોય જવાય એમ કરીને બાઈને મનાવી લે પણ સાહેબ કોલેજ કરતા કરતા એક ઊંચા ખાનદાન પૈસાદાર પાર્ટીની દીકરીની સાથે એનું સગપણ થયું બાપને ને પૂછ્યા વગર એને લગ્ન કર નાખ્યા

સમય ઘણો વ્યો ત્યારે બાઈ એકવાર રોતા રોતા અડધી રાત નું ટાણું છે નીંદર નથી આવતી ને ગરીબ બાઈ ની હાસી જેમ દીવો ઉડાવતો હોય એમ દીવાની જોત હલે છે અને બાઈ ની આંખ ભીની થઈ એને ધણી ઊભા ઉભા કર્યા સાંભળો છો હા હવે મને મારા દીકરા પાસે લઈ જાવ નહીં મારા ખોળિયા માં પ્રાણ નીકળી જાય મેં મારો રાજા જ નથી જોયો પુરુષ ધ્રુજે છે કાલે લઈ જાય તો અપમાન બાઈ સહન નહીં કરી શકે સાચી વાતની ની ખબર નથી આવતી હવે જો મને મારા રાજા ના લઈ જાવા ભણતો નથી હવે વાત નથી કરી કારણ કે હું બાપ છું માનું કાળજી સહન ન કરી શકે અરે કે તમે મને અત્યાર સુધી વાત ન કરી મારા રાજ્યનું કાન માથું કરો હાલો મારી હારે એમ કરી

કે જેને શાને જવું પડ્યું એક દીકરાને લઈને ગઈ અને પૈસા પોતાની પાસે હતા એનું દેન દેવરાયું હવે દેવરા એમ કેવાયું ઉપર આપ નીચે ધરતી સિવાય એનો કોઈ સાથ હતો નહીં સાહેબ નાસિકના મોટા મંદિરે બાય ભિખારીઓની લાઈનમાં બેસે છે ઘણો સમય વયો ગયો એકવાર ભિખાર્યો આનંદમાં છે ગાડી આવી આમ એટલે ભિખાર્યો આનંદમાં આવ્યા એટલે બાય આ દોષી પૂછે છે કે બાબા કેમ બધા એટલે બધા આનંદમાં આવ્યા તા કે મારી ઓલી ગાડી આવી કે હા આઈના કલેક્ટર રાજુભાઈ કલેક્ટર પત્ની છે બહુ દયાળુ છે ક્યારેક ક્યારેક મહિને બે મહિને આવે તો અત્યારે શાળાની સિઝન છે એટલે બધાએ એક એક ધાબળો આપશે થોડા થોડા રૂપિયા આપશે અને આજનું દિન જમવાનું બધાએને ભરપેટી આપશે બહુ બાય સારી છે રાજુ કલેક્ટરની બહુ છે હા

મન કઈ આપતા નહી કેમ માં બાઈક નીચે બે બીમાર છો નથી જમી કહે એવું નથી બેન બેટા તો હું ભિખારણ નથી નાસિક ના એક બહુ મોટા માણસ ની માં છો કોના માં નથી જડતો દીકરો પણ બેન

પણ મારો દીકરો જ્યાં સુધી જડે નહીં ને ત્યાં સુધી મને તારા ઘરે રાખીશ હું તારું બધું કામ કરી અને રસોઈ તો એવી બનાવી કે તારો સાહેબ જો આંગળા કડતો ન થઈ જાય તો હું રાંધવાનું બેન કરી દઈશ માને એમ છે કે ભલે કામવાળી તરીકે જ એના ઘરમાં રહેવા મળે ઉભી કરી ડોસીને ગાડીમાં બેહાડી રસ્તે બાય ને વિચાર આવ્યો કે સાહેબ જોઈ જાય ને ભાળી જાય ને ઓળખી જાય તો કાઢી મૂકશે રસ્તે કીધું કે બેન એક ધ્યાન રાખજો શું એક સાહેબ જે ઓરડામાં હોય ને મહેરબાની કરીને મને કોઈ કામ ન ચિંતા કે કેમ માં કે બેન હું એવા વિસ્તારમાં છું ને અમારે અહીંયા રિવાજ એવો હોય અમારો માલિક બેઠો હોય ને ત્યાં નોકરોથી થી નથી જવાતું સાહેબ જળનારી જનેતા શબ્દ વાપરવો પડ્યો હશે કે અમારો માલિક બેઠો હોય ને અમારથી નોકરોથી નથી જવાતું નહીં મોકલું માં ક્યાંય નહીં મોકલું તમારી જેમ ઈચ્છા હોય એવી રીતે હું તમને રાખીશ ચાલો બાર કરે લઈ જાય સાહેબ દીકરાનો જન્મ થાય છે દીકરાને ખૂબ રમાડે છે એવી વાર્તાઓ કે ધીરે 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 એ દીકરો મીડો મોટો થવા રસોઈ પણ એવી બનાવે હે સાહેબ જમતો જમતો વિચાર કરે આજે હલવો કોણે બનાવ્યો આવો હલવો મારી માં બનાવતી આજ મને મારી માં યાદ આવે એવો ત્યાં હલવો બનાવ્યો કોણે થાય નવી હું કામવાળી જે લાવ્યું છું ને ઘણો સમય થયો આપણી પાસે આ કામવાળી ઈળ રાખજો એમ બહુ સરસ બહુ સારું વખાણ કરે બાઈ પડદા પાલી હાંબળે દીકરાના વખાણ હાંભળે તો એમ થાય ભાઈ મારા દીકરા આજ મારા હાથના રસોઈના વખાણ કર્યા મનમાં મનમાં પોર્ણ કરે ભાઈ એકદી ઘટના એવી ઘટે સાહેબ બેન ક્યાંક બાર ગામ બાર બજારમાં કામે ગયા સાહેબ ઓફિસે હતા કલેક્ટર સાહેબ પોતાના ઓરડામાં સુતા છે હાથ કર્યો છે કે બાઈ સાંભળે છો કા માલિક ક્યાં છે બાર ગયા છે કઈ વાંધો નહીં ભલે બાર ગયા તું મારી માં જેવડે છો મારું માથું દુખે છે મને બામ લગાડી દે સ્પર્શ કરવાનો મોકો મળ્યો હરક કેટલો થયો છે પણ અટકી ગઈ કે વીક્ષ લગાડવા જાય મારે ઓળખી જાય તો કાઢી પૂખશે જનેતા એ હગા દીકરાની લાજનો ઘૂંઘટો તાડ્યો સાહેબ ઘૂંઘટો તાળ્યો એટલું નહીં એ ઘૂંઘટો તાળી ને બાય ધીરે ધીરે હાલે આવે એટલે એમ જો કે માથા ઉપર આમ વિક્સ લગાડું ને કદાચ આમ ઉપર જોવે લાજ ના ઘૂંઘટા માલી ઓળખી જાય લાજ ને કડે બાંધી સા ડોસી હા સાહેબ તે લાજ કેમ કાઢી અમે જે વિસ્તારના ના સીન માલિક એ અમારા સાહેબ ને અમારે લાજુ કાઢવી પડે પગ એટલે ધરતી હલે છે બા

મારું માથું ગયું આ બાય ના હાથમાં કઈક ઉર્જા કામ વાળી બહુ હારી લાવી તું છોકરાનું બાવડું પકડી ઘોડિયા માલી બારો લીધો

એક હાથમાં ડોસી ને એક હાથમાં દીકરો લઈને બાઈ જાવ ગ્રાઉન્ડ માં હાલતી થઈ અને ગેટ માં આડો ઉભો રહી ગયો રાજો કે મારા બધા ગુના માફ કર દે તું જે કે કરવા માટે તૈયાર છો પણ પાછા ફરો માન તમે બે તા હવે પાછે ન ફરો કે રસ્તો કોઈ કે એક રસ્તો શું કલેક્ટરી માલી રાજીનામું દઈ દે અને નાસિક ના ઘાટ ઉપર સન્યાસીના વેહમાં ફરવાની તાકાત હોય નીકળી જા બારો સાહેબ અને ઇતિહાસ સાક્ષી છે શ્રાદ્ધ ભાગ